સોસાયટી હાલમાં સોલાર કોમન માટે બી છે અને પર્સનલી બી સોલાર માટે જગ્યા અલોટ કરે છે.
વાત કરો છો.
મતલબ તમે ફ્લેટમાં રહી અને પોતાનું સોલાર મૂકી શકો.
દરેક વ્યક્તિને આખી જિંદગીમાં એક જ સપનું હોય, પોતાના સપનાનું ઘર લેવું. ઘર એવું હોવું જોઈએ કે ઘરે આવીને ગમે એવી થાક, ટેન્શન ઉતરી જવું જોઈએ. તો તમારા માટે એક સરસ મજાનો પ્રોજેક્ટ લઈને આવી ગયો છે, જ્યાં તમારા સપનાનું ઘર તમને મળી જશે. નમસ્કાર સર.
નમસ્કાર દીપકભાઈ, આ સરથાણા વિસ્તારમાં આવેલો સેન્ટ્રલી લોકેટેડ સેલિબ્રેશન હોમ્સ કરીને પ્રોજેક્ટ છે અમારો. 3 બીએચકે અને 4 બીએચકે લક્ઝરિયસ ફ્લેટ અહીંયા છે. રિંગ રોડ, વરાછા રોડ અને કેનાલ રોડથી 2 જ મિનિટના અંતરે છે, જે ડાયમંડ અને ટેક્સટાઇલવાળાને પહોંચવામાં એકદમ સરળ પડે.
વાહ ભાઈ વાહ!
દરેક માળ પર બે જ ફ્લેટ છે. એમ્યુનિટીઝ બી ભરપૂર, gym, steam sauna, banquet hall, senior citizen માટેનો એરિયા, બાળકોને ઇન્ડોર આઉટડોર ગેમ્સ, લાઇબ્રેરીથી માંડીને એ ટુ ઝેડ વસ્તુ આવે છે.
વાહ ભાઈ વાહ!
અને અત્યારે સોસાયટી હાલમાં સોલાર કોમન માટે બી છે અને પર્સનલી બી સોલાર માટે જગ્યા અલોટ કરે છે.
વાત કરો છો.
મતલબ તમે ફ્લેટમાં રહી અને પોતાનું સોલાર મૂકી શકો.
તો તો સમજો ને કે જે કાંઈ લક્ઝરી ફેસિલિટી જોતી હોય ને, એ બધી લક્ઝરી ફેસિલિટી આ ફ્લેટમાં તમને મળી જશે. તો મિત્રો, દિલને શાંતિ મળે ને એવું આ ઘર છે. અને તમારે પણ જો આ સરસ મજાનો ફ્લેટ લેવો હોય ને, તો મેં સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એડ્રેસ આપેલું છે. ચોક્કસ એકવાર આ જગ્યાએ તમે વિઝિટ કરજો અને ખરેખર પહેલી નજરમાં ગમી જાય ને એવા સરસ મજાના ફ્લેટ છે.